વર્ષોથી જૂના અને જાણીતા દામનગરના મનુભાઈ છાપણીવાળા હવે આપણા નિકોલ વિસ્તારમાં આવી ગયા છે. અહીંયા લગ્ન સરાની તમામ વસ્તુઓ મળી જશે, જેવી કે મીંઢોળથી મામર સુધી બધી જ વેરાયટી અહીંયા તમને મળી જશે. આ ઉપરાંત લગ્નની છાપ પણ અહીંયા તમને બનાવી આપશે. અને આ ઉપરાંત ફેન્સી વેરાયટીમાં વાત કરીએ તો બાજોઠ, પૂજા થાળી, તોરણ, ખેતાપૂજી, રાગશેરી, સાડી કવર, ફેન્સી બટવા, આ ઉપરાંત એવી એવી વેરાયટી મળી જશે જે બીજે ક્યાંય મળશે નહીં. અને હા, પોતે જ બધું વર્ષોથી હાથેથી જ બનાવે છે અને બધી જ વસ્તુ ક્વોલિટી વાળી રાખવાની અને બધી વસ્તુ જાતે જ બનાવે છે. ભાઈ, આપણે લગ્ન સિઝન નજીક આવી રહી છે અને બારે માસ ઉપયોગમાં આવે એવી વસ્તુનો વિડીયો લઈને તમારા માટે આવ્યો છું નિકોલ વિસ્તારમાં. જોઈ લો, બાપુનગરના મનુભાઈ છાપણીવાળા હવે નિકોલ વિસ્તારમાં આવી ગયા છે. કઈ કઈ વસ્તુ મળે છે, કઈ કઈ પ્રોડક્ટ હોય છે અને શું પ્રાઇસ છે એ બધું જ આપણે વિડીયોમાં જોઈએ છીએ. તો ચલો આવી જાઓ. તો ચલો આપણે અંદર જઈને જોઈએ છે કે કઈ કઈ વસ્તુ એ. જોઈ લો તમે, આ પ્રકારની વેરાયટી તમને જોવા મળી જશે. બાકી લોકેશન તમને બતાવી દઈએ. આ નિકોલ વિસ્તારમાં ક્રિસ રેસિડેન્સી છે, એક્ઝેક્ટ એની બાજુમાં. ચલો હવે અંદર જઈએ છીએ. તો શું નામ છે સાહેબ તમારું?
ગૌરાંગભાઈ.
ગૌરાંગભાઈ, તો કઈ વેરાયટી લઈને આવ્યા છો આપણે પબ્લિક માટે?
લગ્નસરાની તમામ આઈટમ વરથી માંડીને કન્યા સુધીની. મારી બત્રીસ વર્ષ જૂની શાખા છે, જે દામનગરના પ્રખ્યાત મનુભાઈ છાપણીવાળા, જે અત્યારે નિકોલ વિસ્તારની અંદર તોરણ હેન્ડીક્રાફ્ટ કરીને લઈને આવ્યા છે અને ટોટલ હાથની બનાવેલી વસ્તુ, જે તમે લગ્નમાં વપરાતી વસ્તુ જે છે દીકરીને દેવા માટેની વસ્તુ, ટોટલ અમે હાથથી બનાવેલી અમે સેલ કરીએ છીએ.
ટૂંકમાં હમ ટૂંકમાં બધી વસ્તુ હાથથી જ બનાવેલી છે.
હાથની જ, અને ક્યાંય જોવા બી તમને ના મળે. તમે એકવાર વિઝિટ કરો તો તમને વસ્તુનો અને કામનો વધારે આઈડિયા આવે.
બરોબર છે. કઈ કઈ વેરાયટી છે આપણે તમારી જોડે?
મારી પાસે તોરણ છે, ખંભાપટો છે, છાપ છે, ચૂંદડી છે, તોરણ છે, બટવા છે, પર્સ છે, રિંગ ટ્રે છે, ગાડા ટ્રે છે, બટવા છે.
હમ હમ
એવી ઘણી બધી આઈટમ આપણે હાથથી બનાવીને પોતે અમે સેલ કરીએ છીએ.
બરોબર છે. તો આપણે અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ છે આપણે?
મારું એક બાપુનગર છે, એક નિકોલ છે, એક સેટેલાઇટ રોડ ઉપર છે અને એક આણંદ છે.
બરોબર છે. ટોટલ
અમારું નામ પોતાનું મનુભાઈ છાપણીવાળા, જે ટ્રેડમાર્ક તરીકે રજીસ્ટ્રેશન કરેલું છે. દરેક ગ્રાહક કોઈ બી જગ્યાએ પરચેસ કરે તો એને નામથી અને ક્વોલિટી સાથે ક્રોસ મેચિંગ ન થાય એમ.
એના માટે શું વાત છે?
હા,
ના, એન્ટિક પાછળ જે જોઈ રહ્યા બતાવી એ કઈ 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 વસ્તુ છે આ બધી?
આ ભાતામાં દેવા માટેના ડબ્બા છે, સૌભાગ્યવતીના ડબ્બા છે.
હા હા, બરોબર છે.
પછી આ કંકાવટી છે, આ પિત્તળના બેલ છે, આ પૂજા થાળી છે,
હમ હમ અચ્છા, આવી એન્ટિક પૂજા થાળી પણ મળી જશે. અને આ બતાવી રહ્યો છો એ કઈ વેરાયટી છે?
આ ખંભા ચૂંદડી છે.
બરોબર છે. આને શું વિશેષતા આપણે?
વિશેષતા લગ્નમાં વરરાજાને પોખવા માટે આ વસ્તુ વપરાય છે.
બરોબર, એકદમ એન્ટિક વસ્તુ છે ને.
હમ
અને આમાં તમને કલર બલર અલગ અલગ મળી જાય?
હા, રેડ, ગ્રીન અને વ્હાઈટ.
આ ત્રણ કલર ચાલે છે.
હમ
બરોબર છે.
ઓકે, જો આ ટાઈપના, બરોબર. આ પ્રકારના ત્રણ કલર મળી જશે.
હમ
બરોબર છે. આ ઉપરાંત પેલા ઘરમાં જે સજાવટ માટે જે બહાર આંગણામાં લગાવે એના માટે એ કઈ વેરાયટી છે આ?
આ તોરણ છે.
અચ્છા, તોરણો પણ મળી જશે એમ ને?
હમ
આ તોરણ ને બધું તમારી પોતાની બનાવટ છે બધી?
બનાવટ બનાવટ વાળી ખુદની પોતાની જેમ.
ઓકે, બધું પોતાનું જ.
હમ
બરોબર છે. આપણે અહીંયા મૂર્તિ કઈ કઈ મળી જશે આપણે?
પંચધાતુની મૂર્તિ મળશે અને ગેરેન્ટેડ પોલીસ વાળી મળશે, જ્યાં તમને ક્યાંય જગ્યા ઉપર આ સ્વરૂપ બી તમને જોવા નહીં મળે.
બરોબર છે. ઓકે, આમાં નાની મોટી સાઈઝ બધી મળી જાય ને મૂર્તિમાં?
બધી સાઈડ ને બધા ભગવાન તમને હાજર સ્ટોકમાં મળી જશે.
બરોબર છે. ઓકે, એકદમ નાની નાની, નાનામાંથી નાની સાઈઝ અને મોટા.
હા, ત્રણ ઇંચથી માંડીને બાર તેર પંદર કે બે ફૂટ ત્રણ ફૂટની જોઈએ તો હાજર તમને મળી જાય. જે ના હોય તે ઓર્ડરથી બી તમને મંગાવી આપીએ.
બરોબર છે. આ ઉપરાંત બીજી કઈ કઈ વેરાયટી હોય છે?
હમ
આપણે આ કઈ વસ્તુ છે?
આ પટોળા તોરણ.
અચ્છા, પટોળા તોરણ છે. શું વાત છે, બંને બાજુ લગાવી શકે એને.
હમ
ગજબની વેરાયટી. બાકી જોઈ લો. બરોબર છે. અલગ અલગ વેરાયટીની ટ્રે મળી જશે, લગ્ન માટેના સ્પેશિયલ પાકીટ મળી જશે. જોઈ લો, ફેન્સી ટ્રે પણ તમને મળી જશે અને ઘણી બધી વસ્તુ અહીંયા તમને મળશે. લગ્નની સ્પેશિયલ વસ્તુ અહીંયા બધી મળી જવાની છે. આવી યુનિક થાળી પણ તમને મળી જશે. જોઈ લો.
કંકુ પગલાનું કાપડ, કંકુ પગલાનું કાપડ.
કઈ વસ્તુ છે આ? બરોબર છે. બીજી કઈ વસ્તુ છે?
આ સાડી કવર.
સાડી કવર.
હમ
બરોબર છે, જોઈ લો.
ના,
આ કઈ વસ્તુ છે બતાવી રહ્યો છો એ?
જેકો મોતીના તોરણ જે ઘરે લગાવવા માટે મેઇન ડોરમાં લાગે.
હમ, બરોબર છે. ઓહો, આ આ પણ તમે જાતે જ બનાવેલું હોય? શું વાત છે. બધી વસ્તુ ભાઈ જોઈ લો, હેન્ડમેડ છે અને આવી એન્ટિક વસ્તુ તમને જોવા મળી છે. આ બધા કયા તોરણ છે બધા?
ફેન્સી એક્રેલિક કાચના ક્રિસ્ટલ તોરણ છે.
અચ્છા, એના પણ અલગ અલગ વેરાયટી મળી જશે.
હા,
બરોબર છે. ને આ આ
પૂજાની થાળી છે.
પૂજાની થાળીમાં પણ હમણાં થોડી વાર પહેલાં વેરાયટી જોઈ, એમાં પણ એકથી એક ને અલગ અલગ વેરાયટી તમને અહીંયા મળી જવાની છે. જોઈ લો, તમે ખાલી એકવાર જોશો તો ખુશ થઈ જશો એવી વેરાયટી છે. જો બાકી.
ઈ આ બાજુ છે ને એવડા છે મારા પાંચ નંબર વાળા.
હા હા હા, બરોબર.
હા, એવડા છે મારા.
ઓકે, પાકીટમાં તમને ઘણી બધી વેરાયટી જોવા મળી છે.
સાહેબ જોઈ તમને ભાવ.
જોઈ લો, આવી રીતના ફેન્સી પાકીટ પણ મળી જશે, જે પોતે જ ઘરે બધું બનાવે છે. કોઈ વસ્તુ બહારથી નહીં, બધી અહીંયાની પોતાની જ મેન્યુફેક્ચરિંગ છે. જોઈ લો, આ પ્રકારની યુનિક વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે. અને એકથી એક નાની મૂર્તિથી લઈને મોટી મૂર્તિ સુધી બધી જ વસ્તુ અહીંયા તમને મળવાની છે. જોઈ લો, ઘણી બધી વેરાયટીમાં અલગ અલગ મૂર્તિઓ પણ છે, એ બી ગેરંટીવાળી મૂર્તિઓ.
ઘણી બધી વેરાયટી. જો આવા ફેન્સી તોરણો પણ તમને મળી જશે.
અહીં ખોલો, વાંધો
જોઈ લો, આ ટાઈપની વસ્તુ બધી મળી જવાની છે અને લગ્નમાં ઉપયોગ થતું આવી ઘરમાં શોકેસમાં મેકવા માટે આવા યુનિક પ્રકારના ગાડા પણ મળી જશે. જો ગણેશજીના છે, કૃષ્ણ ભગવાનના છે, એવા તમને શુભ કામમાં ઉપયોગ થતા વિવિધ પ્રકારના તમને ગાળા અને એ બધી વસ્તુ મળી જવાની છે. અને આ પ્રકારની આરસની મૂર્તિઓ પણ મળી જશે. જોઈ લો,
ઓનલી મેરેજ આઈટમ કરી નાખી.
અલગ અલગ વેરાયટી તમને મળી જવાની છે, એકદમ યુનિક અને જે માર્કેટમાં ચાલતી હોય ને એવી મૂર્તિઓ તમને મળી જવાની છે.
નવરાત્રી પહેલા એટલે આપણે
નાની મોટી જોઈ લો, ગણેશજીની છે. અને આવી લગ્નમાં આપવા માટે ગિફ્ટમાં મૂર્તિઓ પણ આવી અલગ અલગ મળી જવાની છે. અને આવા ગણેશજીના ફેન્સી મૂર્તિઓ પણ મળી જશે, શિવલિંગની પણ મૂર્તિઓ મળી જશે અને અલગ અલગ વેરાયટી ઘણી બધી અહીંયા તમને મળવાની છે. અહીંયા આવ્યા પછી તમે ખાલી હાથે નહીં જાઓ એની ગેરંટી છે, કેમ કે અહીંયા આગળ સ્ટોક અને વેરાયટી જેટલી બધી છે. આ બધી વેરાયટી છે ને ઓનલાઈન કે બીજે ક્યાંય તમને મળશે નહીં. તમારે જોવું તો જોઈ લેજો. આવી બધી વેરાયટી લેવા માટે ફક્ત ને ફક્ત તમારે અહીંયા જ આવવું પડશે. જો કેવી ગજબની વેરાયટી છે, એકથી એક યુનિક વેરાયટી. એન્ટિક ઘંટડી કહેવાય એ પણ તમને મળી જશે.
બિલ જોશે, બિલ માંગશે
આ બધી વસ્તુ તમે ધ્યાનથી જોઈ લો, આવી વસ્તુઓ તમને ક્યાંય મળશે નહીં. અને ફૂલ વેરાયટી છે એમ, બધી વસ્તુ હાથેથી બનાવેલી અને વર્ષોથી જૂનાના જાણીતા છે, એટલે કામમાં કંઈ કહેવું ના પડે. જોઈ લો, એકથી એક યુનિક. ઘરમાં જે શોકેસમાં તમે વસ્તુઓ મેકો ને શો માટેની, એવી બધી વસ્તુઓ પણ તમને મળી જશે. અને ફૂલ સ્ટોક છે ને ફૂલ ખજાનો છે. જોઈ લો,
લેવા એના માટે
હા હા હા, જુઓ કેટલી બધી વેરાયટી છે.
હજાર રૂપિયાનું
આ ટાઈપની યુનિક ઘંટડી પણ તમને મળી જશે. નાના મોટા બેલ પણ તમને મળી જશે અને ફેન્સી તોરણો પણ મળી જશે અને મોટી ઘંટડીઓ, નાની ઘંટડીઓ જેવી જોઈએ એવી ઘંટડી પણ મળી જશે. અને આવા ગાડા જોઈ લો, ફેન્સી ગાડા પણ તમને મળી જશે. કેવા મસ્ત મજાના છે જોઈ લો, જોતાની સાથે જ ગમી જાય એવી વસ્તુઓ છે. લગ્નમાં ઉપયોગ થતા બાજટ પણ તમને અહીંયા મળી જશે. જોઈ લો, આ બાજટ છે.
પડે નહીં તમારો ગલતીઓ ઊંધી ઊંધી તમારે
બાજટમાં પણ ઘણી બધી વેરાયટી છે. એમાંના તમને અમુક અમુક વેરાયટી અહીંયા તમને બતાવીએ છીએ. આ બધી વસ્તુ પોતે જાતે જ બનાવેલી છે.
કેટલા પછી ક્યાંય નતો હું તમને ન હોય ને
હા,
જોઈ લો, આ બધી વસ્તુ છે ને એ લોકોએ જાતે
મોબાઈલમાં થઈ જાય.
મોબાઈલ અમુક થઈ જાય, પણ અમુક વસ્તુ છે ને જે
બનાવેલી છે. આવા યુનિક વેરાયટીના બાજટ પણ મળી જશે અને એન્ટિક વેરાયટી જોવા જઈએ તો એ પણ તમને મળી જશે.
કોમ્પ્યુટરમાં જ કરી
જોઈ લો, આ પ્રકારની વસ્તુ પણ તમને અહીંયા મળી જવાની છે. નજીકથી બધા એકદમ બારીક જોઈ લો, મોતીથી બનાવેલી વસ્તુ છે આ.
બતાવી બેન. આમ આમ આડું અવળું કરીને બતાય, ઊંધું કરી દે.
આવી વસ્તુ તમને ક્યાંય મળશે નહીં.
જો આ મસ્ત પેકિંગ કરેલું છે અને અલગ અલગ વેરાયટીના બાજટ પણ તમને મળી જશે. આગળ આપણે તમને થાળીઓ બતાવીએ છીએ, એ થાળી પણ તમને અહીંયા મળી જવાની છે.
પછી પછી હમણાં ફ્રી પડો ને એટલે
આવી ફેન્સી થાળી પણ મળી જશે, જે પૂજા થાળી કહેવાય, એમાં પણ પાછી અલગ અલગ વેરાયટી તમને મળશે. આવી જોઈતી તો આવી, નહીં તો આ પ્રકારની લઈ જઈ શકો છો. જોઈ લો કેટલી મસ્ત ડિઝાઇન છે. એ ટાઈપની થાળી પણ તમને અહીંયા મળી જવાની છે.
એને હમણાં કાઢ લઈ નવી પેકિંગ ગુજરાતને
જોઈ લો ગજબની વેરાયટી છે. અને આ બધું લગ્નમાં ઉપયોગ થતું જોઈ લો. આ વસ્તુ ખાસ કરીને જોઈ લો. આ અલગ અલગ વેરાયટીની ખભા ચૂંદડી છે, જે લગ્નમાં ખાસ કરીને ઉપયોગ થતી હોય છે. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી, અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન જેવી માંગશો એવી મળી જશે.
પાછો બીજા કોઈનો ન બને ને
જોઈ શકો છો તમે કેટલું મસ્ત લાગે છે અને જોરદાર લાગે છે. પછી આ બધી વેરાયટી તમે જોઈ શકો છો. બાજોટમાં અલગ અલગ વેરાયટી છે. બટવા છે ફેન્સી, એ પણ તમને મળી જશે. જો આવા પર્સ પણ તમને મળી જશે, યુનિક અને એન્ટિક એવા પર્સ પણ તમને મળી જવાના છે. ભરત કરેલા પર્સ પણ તમને મળી જશે. આવી એન્ટિક અને યુનિક વેરાયટી તમને બહુ ઓછી જગ્યાએ મળશે, અહીંયા જ આવવું પડશે તમારે. જોઈ લો આ આ હા હા મસ્ત મજાની કેવા ફેન્સી છે એકદમ.
અટવાઈ જાય.
જોઈ લો, જે લેટેસ્ટ ચાલતા હોય ને એ વસ્તુ અહીંયા તમને મળવાની છે. જો તમારે પણ હજી લગ્નની ખરીદી ના કરી હોય અથવા ઘરમાં શુભ પ્રસંગ આવી રહ્યો હોય અથવા રનિંગમાં વસ્તુ લેવી હોય તો એ લેવા માટે તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દો.
ખાવાની વાત છે, કાપવાની ક્યાં આ બેનો ફોટો કરી રાખો.
વધુમાં વધુ શેર કરી દો, જેથી કરીને આવી યુનિક વસ્તુ ફક્ત અહીંયા જ મળે છે, બીજે ક્યાંય તમને મળશે નહીં. જોઈ શકો છો તમે.
એમને બાકી છે.
તો આજે જ વિઝિટ કરો. આપણે લોકેશન તમને પ્રોપર બતાવી દઈએ છીએ.
એકથી એક ને
જોઈ લો, એન્ટિક વેરાયટી થોડી વાર પહેલાં જોઈ. આ બધી વસ્તુ ખરીદવી હોય ને તો તમારે નિકોલ વિસ્તારમાં આવવું પડશે. જોઈ લો, આ ટાઈપની બધી વેરાયટી રહેવાની છે અને ફૂલ સ્ટોક છે. એકથી એક યુનિક અને એન્ટિક વેરાયટીમાં તમને વસ્તુ જોવા મળી જશે. જોઈ લો, બધી વસ્તુ હાથેથી બનાવે છે પોતાની જાતે જ, અને વર્ષોનો એક્સપિરિયન્સ હોય ને એટલે કંઈ જોવું ના પડે. અને મૂર્તિઓને પોલિશ પણ તમને અહીંયા આવશો એટલે કરી આપશે. આ ઉપરાંત બીજી ઘણી બધી સર્વિસ આપે છે, જે તમે અહીંયા આવશો એટલે તમને ખબર પડશે. ચલો આપણે હવે એમના એમના મોઢે જ લોકેશન સાંભળી લઈએ કે એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલું છે. કઈ જગ્યાએ આવવું પડશે આ બધી વસ્તુ લેવા માટે?
આ તમારે ગંગોત્રી સર્કલ નિયર દાસ ખમણ, બાજુમાં ક્રિસ રેસિડેન્સી વન, તોરણ હેન્ડીક્રાફ્ટ, દુકાન નંબર નવ,
બરોબર છે, આવો ને. ટાઈમિંગ શું છે તમારો?
સવારે નવથી સાંજે સાડા આઠ.
બરોબર છે, ઓકે. જોઈ લો, આ ગંગોત્રી સર્કલ પાસે છે બરોબર? ક્રિસ રેસિડેન્સી તમને જોવા મળી જશે. એક્ઝેક્ટ એની બાજુમાં તોરણ હેન્ડીક્રાફ્ટ વર્ષોથી જૂનાને જાણીતા છે. તો આજે તમારા દોસ્તોને, તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દો અને પહોંચી જાઓ લગ્નની ખરીદી કરવા માટે. ચલો, ફરી ફરી મળે છે નવા વિડીયો સાથે, ત્યાર સુધી bye bye and take care.
આ નિકોલ વિસ્તારમાં ક્રિસ રેસિડેન્સી છે, એક્ઝેક્ટ એની બાજુમાં.